ડભોઈમાં ભાજપમાં જોડાયેલા 6 સભ્યોને કોંગ્રેસે હવે સસ્પેન્ડ કર્યા છે. તાલુકા પંચાયતના 4, જિલ્લા પંચાયતના 1 અને નગરપાલિકાના 1 સભ્ય જોડાયા હતા ભાજપમાં. આ તમામે તમામ 6 6ને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ 6 સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. લોકસભાની ચૂંટણી સમયે તેઓ ભાજપમાં જોડાયા હતા. તો તાલુકા પંચાયતના 4, જિલ્લા પંચાયતના 1, નગરપાલિકાના 1 સભ્ય ભાજપમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ 6 સભ્યોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. તો ડભોઈમાં ભાજપમાં જોડાયેલા 6 સભ્યોને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા છે, જેમાં તાલુકા પંચાયતના 4, જિલ્લા પંચાયતના 1 અને નગરપાલિકાના 1 સભ્ય ભાજપમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ 6 સભ્યોને 6 વર્ષ માટે કર્યા સસ્પેન્ડ. તો ડભોઈમાં ભાજપમાં જોડાયેલા 6 સભ્યોને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા છે, જેમાં તાલુકા પંચાયતના 4, જિલ્લા પંચાયતના 1 અને નગરપાલિકાના 1 સભ્ય ભાજપમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ 6 સભ્યોને 6 વર્ષ માટે કર્યા સસ્પેન્ડ.